હિંગળાજથી લઈ અને તમે શેઠ ખોડિયાર સુધી આવો, મઢડાવાળા આઈ સોનબાઈમાં સુધી આવો, જ્યારે જ્યારે અસુરોનો સંહાર કરવાનો સમય આવ્યો, જ્યારે જ્યારે આ દેશમાં કુશાસન થપાણા, ત્યારે ત્યારે સતધર્મને સ્થાપવા માટે થઈ અને ભગવતીએ અવતાર લીધાના દાખલા છે. એ ભગવતીઓને જો બોલાવવી હોય, માને જો યાદ કરવી હોય, તો કેટલી ભગવતીઓને કઈ રીતે ભક્તો યાદ કરી કે પાનેરાના પાડની, કતપરના બારાની, અયાવેજના ઓરડાની, ચોરાઈના વડની, રાજપરાના દેરાની, ચુવાલના ચોકની, ચૌદચાળા કચ્છની, ગળધરાના ગુનાની, તાતડિયાના ધરાની, કોટડાના ગઢની, ગિરનારના ટૂંકની, ચોટીલાની ચોટીની અને ચરાડવાના ચોકની હે ભગવતી, હે 9 લાખ લોબડિયાળ, એમ કરીને માને યાદ કરી છે. એ પાનેરાના પહાડની હોય તો તમે ચાવંડને યાદ કરવી પડે. વલસાડ પાસેનો આજનો જે પાનેરાનો પહાડ છે, એ પાનેરાના પહાડની ચાવંડથી માંડી અને કતપરના બારાની એટલે ભગવતી ભવાનીને યાદ કરવાની, અયાવેજના ઓરડાની, ચોરાઈના વડની અને રાજપરાના દેરાની ખોડિયારને યાદ કરવાની. ચુવાલના ચોકની જો ભગવતીને યાદ કરવી હોય તો તમારે બેચરાજીને યાદ કરવી પડે. અને 14 ચાળા કચ્છની ભગવતીને યાદ કરવી હોય તો તમારે રવરાય અને આશાપુરાને યાદ કરવા પડે. કોટડાના ગઢની, ગિરનારના ટૂંકની, અંબાજી અને ચાવંડને યાદ કરવી પડે અને ચોટીલાની ચોટીની ચાવંડ અને ચરાડવાના ચોકની રાજબાઈ આમ ભગવતીને યાદ કરીને બોલાવી છે. જ્યારે જ્યારે અસુરોનો ત્રાસ વધ્યો અને ભગવતીની સામે જે દિવસે કોઈ અસુરોએ કડવી મીટ કરી તે એના જડબાં ચીરીને દાંત ઝેર્યા રે મચ્છરાળી મોગલ ગાંડી થઈ ડણકી તું ડુંગર ગાળીએ. ભગવતી ખોડિયાર જેમ બધી જોગમાયાઓ જન્મી એમ ભગવતીના જન્મના અને પરચાની આજે મારે વાત કરવી છે. વિક્રમ સંવત 900ની આસપાસ ભગવતી આઈ ખોડિયાર ગુના નદીએ ઘુઘવે ધર ડુંગરની ધાર, તારા થાનક ઠારો ઠાર ખાણ ખાણે ને પાણે ખોડિયાર. ગુના નદીએ ઘુઘવે અને ધર ડુંગરની ધાર, પણ તારા થાનક ઠારો ઠાર માડી ખાણે ને પાણે ખોડિયાર. જ્યાં ભગવતીએ હારો ધરો જોયો, જ્યાં હારા એમ કહેવાય છે કે હારી ધાર જોઈ, જ્યાં હારો ડુંગર જોયો, ત્યાં ભગવતીએ બહેણા કરી દીધા. પણ સંવત 900ની આસપાસ ભગવતીનો જન્મ વલભીપુર તાબાનું રોહિશાળા ગામ છે. ત્યાં તેથી આઈનો નેહ હતો. માદા શાખાના મામડિયા ગઢવી. આમ તો 1200 વર્ષ પહેલાનો ઇતિહાસ, એટલે તે દિવસે લોકબાલીમાં જેને મામડીઓ કે છે, ખરેખર એનું નામ મોહમ્મદ અથવા મમ્મટ ગઢવી હતું. એનો લોકબોલીમાં મામડીઓ થયો. પણ ભગવતીનો પરમ ઉપાસક, જોગમાયાનો પરમ ઉપાસક ચારણ. પ્રૌઢ અવસ્થા છે, શેર માટીની ખોટ છે, ભગવતીને પ્રાર્થના કરે. પણ આ તો ચારણનો દીકરો, માને એટલી લડાવે, માને એટલા એના માના ગુણગાન ગાય. મહાત્મા ઈશ્વરદાસજીએ દેવ્યાણ લખ્યું અને દેવ્યાણ ભગવતીએ સ્વમુખે સાંભળ્યું અને કીધું તું કે માગી લે ઈશ્વરદાસ. તેથી ઈશ્વરદાને એમ કીધું તું કે માં ઉદો ઉદો આશા પૂરી, હે ભગવતી તારો ઉદય થાવ, તારો ઉદય થાવ, તારો ઉદય થાવ. એ સિવાય બીજું એને માગ્યું નહીં કાંઈ. તો આ તો ઈ મામડ ગઢવી હતો કે જગદંબાની ઉપાસના કરે, જગદંબાની હારે જેનો તાર લાગી ગયેલો, પ્રૌઢ અવસ્થા થઈ ગઈ છે અને સંતાન નથી. અને તેથી વલભીપુરમાં સાતમો અને છેલ્લો શિલાદિત્ય નામનો રાજા રાજ્ય કરે. એક દિવસ રોઈશાળાથી તૈયાર થઈ સવારનો પોર ભગવતીનું સ્મરણ કરી અને વલભીપુરના કેડાની માથે જ્યાં રોઈશાળેથી ડગલા માંડ્યા ને ત્યાં સામે ભાટની 10-12 કન્યાઓ જુવાન હામી મળી. ભાઈ, ભાટની કન્યાઓ હામી મળી, પણ પ્રૌઢ અવસ્થા હોવા છતાં મામડિયા ગઢવીના ઘરે સંતાન નથી. એટલે હવારના પોરમાં વાંજીયો માણસ સામો મળ્યો, એનું અપશુકન થાય એટલે ભાટની કન્યા એવો મશ્કરીમાં તિરસ્કારયુક્ત શબ્દો બોલવા માંડી કે પાછા વળો બાપા, વાંજીયો માણસ હામો મળ્યો, હવે આજનો દિવસ આપણા માટે અફળ જાય. પણ જેમ સારડિયું ફરતી હોય એમ શબ્દો મામડિયા ગઢવીના હૈયાની હોહરા ઉતરી ગયા. ભાઈઓ, પહેલી જ વાર હૈયામાં સંતાન ન હોવાનું દુઃખ થયું, પાછો વળી ગયો. ભાઈઓ, આવ્યો માતાજીના ઓરડામાં, માતાજીના મઢમાં આવ્યો અને માતાજીની આગળ તુલસીના પત્રે લઈને પ્રતિજ્ઞા લીધી કે માં, હવે તું જો દીકરો દે તો જ અન્નજળ ખપે, બાકી ત્યાં સુધી મારે અન્નજળ હરામ હોય, મારો પ્રાણ કાઢી નાખું. મામડિયા ગઢવીને એમ થયું કે જો વાંજિયા મેણું લઈ અને સમાજની વચ્ચે તિરસ્કારયુક્ત શબ્દો સાંભળીને જીવવું એ કરતા ભગવતીની આગળ પ્રાણનું સમર્પણ કરી દેવું, પ્રાણની આગળ પ્રાણનો ત્યાગ કરી દેવો, અન્નજળનો ત્યાગ કરીને બેસી ગયો માતાજીના મઠમાં ભાઈ. અને મીડ્યો ભગવતીને યાદ કરવા, હે 9 લાખ લો ભટિયાળીઓ, હે માતાજી. ઉદાનમ અપાનમ ન સેહી ન સેહી ન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી વિદેહાન દેહાન રૂપાન રેખી ન માયા ન કાયા ન છાયા વિશેખી ઉદાસીન ગાસી નિવાસી ન મંડી સ્વરૂપા વિરૂપા ન રૂપા સુચંડી કમંખા ન શંકા અસંકા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની. હે 9 લાખ લોબડિયાળીઓ, તને યાદ કરું છું, મારી આવજે હો, એમ કરીને મીડો પુકાર કરવા ભાઈ.
એક દિવસ, બે દિવસ અને 7 દિવસના વાણા વાયા. 7 દિવસ એ પ્રાણ અન્ન અને જળને હરામ કર્યા છે, પણ ખોળિયામાંથી પ્રાણ નીકળતો નથી. એટલે આઠમા દિવસનો જ્યારે સૂર્યોદય થયો ત્યારે મામડિયા ગઢવીએ નક્કી કર્યું, ગળાની માલ પર કટાર પહેરી અને પ્રાણ ભગવતીની આગળ સમર્પણ કરી દેવું, પ્રાણનો ત્યાગ કરી દેવો. પણ છેલ્લી વાર એક વાર માને યાદ કરી લું ભાઈઓ, અને કરી યાદ ભાઈ. અરજ કરા હા ભલે ગાવી શક્તિ ગબે ગરજ મુજ પડી છે એક ગાઢી અઠે માંગ આવજે રૂપ તું આવડા દેવિયા વડેરી દેવ દાડી. અરે જાજપુર પ્રદેશા દેશમાં જેસમાં દાખવા રક્ષા કર તીર્થ દેવી, મનોરથ માહરા પૂરણ કર માવડી સદેવા મેહાસદ ઘણી સેવી. ત્રિશુલા ખડગને હાથમાં તોળતી બોલતી હુંકારા હોય બેલી. અરે કંચવો હીરામાં જડે ને કછેલો અછેલો મૂર્ધરાંગ આવી વેલે. હે માં, એમ કરીને ગળામાં જ્યાં કટાર પહેરવા જાય ત્યાં તો સામે ભગવતી ગમ ગમંત ગોગરી બાજ ને વોરી રણન જંડમ ડમંત ડાકલી તાલ તાલી તબજ બજ્જૈતણ અને ચડે સિંહ ચામુંડ કમળ હુંકારવ કદ્દો ડરો ચરણ તો દેખ અસુર ભાગ્યો ગયો. ત્યાં માથે પ્રગટ ભાઈ સામે હો. પણ શિખર પે ફુહારો નસો રૂપ તોરો. કોઈ શિખર ઉપરથી તેજ પુંજનો ફુવારો છૂટતો હોય એવી તેજ પુંજનો અવતાર ભગવતી સામે આવીને ખમકારા મામડિયા ગઢવીને કરવા માંડી, બાપ મરવાનું ન હોય. મામડિયા ગઢવી તું તો બાપ મારો કેવા, અને માં કોઈ દી દીકરાને મરવા દે મુંજાતો નહીં. તને જેને વાંજિયા મેણું દીધું છે ને, તારું વાંજિયું મેણા ભાંગવા માટે એક નહીં, હું હાથ શક્તિનું ઝુંડ લઈ, હાથ શક્તિનું મંડળ લઈ અને એક ગણવીરને ભેળો લઈને તારે ત્યાં અવતાર લઉં છું. જા બાપ. ભગવતી ગૌરી છે એ મામડિયા ગઢવીને આશીર્વાદ આપીને અંતર્ધ્યાન થયા છે. અને સંવંત 888ના ચૈતર સુદ નોમને શનિવારના દિવસે પહેલા દીકરીનો જે જન્મ મામડિયા ગઢવીને થયો એનું નામ આવડ. પહેલા દીકરી જે જન્મા એ ભગવતી આવડ જન્મા. ત્યાર પછી ક્રમે ક્રમે 6 બહેનોનો જન્મ થયો અને સાતમા જે ગણવીર તરીકે આવવાની માએ વાત કરી હતી એક દીકરાનો જન્મ થયો જેનું નામ મિહિર હતું. લોકબોલીમાં એને મેરખિયા તરીકે ઓળખવામાં આવે છે, પણ એનું નામ મિહિર હતું. એક નામ એનું મેહરખ હતું અને એના પરથી મેરખિયો નામ આવ્યું છે.
સૌપ્રથમ ભગવતી આવડનો જન્મ થયો, ત્યાર પછી આઈ હોલનો જન્મ થયો, ત્યાર પછી આઈ ગેલનો જન્મ થયો, ત્યાર પછી રંગબાઈ એટલે જેને રાંગલી ભગવતી તરીકે પણ ઓળખાય છે એ ભગવતી રંગબાઈનો જન્મ થયો, ત્યાર પછી રૂપલબાઈનો જન્મ થયો, ત્યાર પછી આઈ સાંસઈનો સાંચબાઈનો જન્મ થયો અને સાતમા જે ભગવતી અવતર્યા એ ભગવતી આઈ ખોડલનો જન્મ થયો. ભગવતી ખોડિયાર સાતે જે બેનું છે એમાં મોટા જે આદ્ય આવડ છે અને સૌથી નાના ખોડિયાર છે. સાતે બેનુમાં ગુજરાત, રાજસ્થાન, કચ્છ, માળવા અને સિંધમાં જે ભગવતીયાના પરચાની અને એના કાર્યક્ષેત્રની વાતો છે એમાં સૌથી વધારે પરચા જો કોઈ આપ્યા હોય તો ભગવતી આવડે આપ્યા છે અને ભગવતી ખોડિયારે આપ્યા છે. પણ પછી તો નેહની માલપા એમ કહેવાય છે કે જકોળ બોલ્યો, નાનકડી ખોડિયાર છે, નાનકડો ભાઈ મેરખ્યો છે અને કવિઓ એને માને લડાવી છો કે માં તું મને કેવી લાગે કે માડી તારા એ બેહણા રોઈ શાળા ગામ એ નવે ખંડ નજરું પડે રે જી, અને માડી તારો એ ઉગમણા ઓરડે વાસ એ તારી નવે ખંડ નજરું પડે રે જી. નવે ખંડની મારી પાસે ભગવતીની નજર પડતી હોય. સૌથી નાના છે એટલે આ ખોડલને લઘવી આઈ તરીકે ઓળખાતા. હયક ભેહોનું ખાડું છે ભાઈઓ, મામડિયા ગઢવીના આંગણે સાસુને અને વલોણાની ધકપક હવારના પોરની માલપા બોલતી હોય, હા ના માથે લોબડી ઓઢી હોય, હાથની માલપા નાનો એવો બડીકો લીધો હોય અને પોતાના ભાઈ મેરખિયાની હારે હોયે ભેહુના ખાડુને હોનાના નાકર વાળો એક ભેળો પાડો રાખતા આઈમાં અને એને લઈ અને માં ભેહું ચારવા માટે જતા હોય. પણ મારી તારા વાછરડા ચારે છે વનનો રાજા રે મછરાળી મોગલ ગાંડી થઈ ડણકી તું ડુંગર ગાળીએ. એમાં એક દિવસ સાંજનો સમય છે, ભાદરવો મહિનો છે, અને આઈ ખોડિયાર અને ભાઈ મેરખિયો છે એ ભેહુના ખાડું અને ચારી અને પાછા વળવાનો સાંજનો જે સમય છે ને એમાં ભાદરવા મહિનામાં એક વેલામાં પગ પડ્યો અને એક બોરિંગ છે ઈ મેરખિયાને ડંસ દીધો, મિહિરને ડંસ દીધો. પણ આ તો ભાદરવાનો બોરિંગ સંપૂર્ણ ઝેરથી ભરેલો હોય. નાગના શાસ્ત્ર જાણવા વાળા માણસો એમ કે છે કે સૌથી ઝેરીમાં ઝેરી જે કોબરા છે એના વિષનો પ્રકાર જે છે એ ભાદરવા મહિનામાં જેટલો વધે છે એટલો બીજા કોઈ મહિનામાં વધતો નથી. ભાદરવા મહિનામાં જો કોબરા ડંસ દે, ઈ નાગ જો ડંસ દે, આજે હવે જ્યારે વિજ્ઞાને નક્કી કર્યું છે ત્યારે આ નામ આપણી પાસે કોબરા આવ્યું છે. એટલે ઈ જો ડંખ દે તો માણસને ડગલું ન છાંડવા દે. એક ડંખ દીધો ત્યાં તો નાકમાંથી લોહીની ધાર થવા માંડી ને આવડને ને બાપુને મામડિયા ગઢવીને ખબર આપ્યા, પણ ત્યાં તો આવે ત્યાં તો શરીર આખું લીલું કાચ થઈ ગયું છે. ધીમા ધીમા શ્વાસ હાલે છે. નજર કરી આવડે ખોડિયારની સામે હો. 15-16 વર્ષની તેથી ભગવતી ખોડિયારની ઉંમર હશે ભાઈ. હતી તો હાથી બે નડિયું હાજર ન્યા. રામ ખોડલની સામે નજર કરી, ખોડિયાર હવે અમૃતનો કુંભ લે.